lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ દસ એક બે હજાર પચીસને શુક્રવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે પોતાના આર્થિક પાસાને મજબૂત કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે લોભ નથી કરવાનો. અતિ લોભ એ પાપનું મૂળ, તો વધુ પડતો લોભ નહીં કરતા. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે કોઈ અઘરું કામ જેમાં ડર લાગે છે એ ડર છોડી સાહસ કરીને એ કામને શરૂ કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે મિત્રોની સાથે મતભેદ નહીં કરતા. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે પોતાના હાથમાં જે કામ છે એ કામમાં મહેનત કરવી જોઈએ, ધ્યાન પરોવીને એ કામને પૂર્ણ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ, સફળતા મળશે જ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ લાંબા અંતરની યાત્રાઓ ન કરવી. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે સફેદ ગાયની સેવા કરવી જોઈએ અને એક ચાંદીનો ચોરસ ટુકડો સાથે રાખીને દિવસની શરૂઆત કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પાસે આપને લાંચ લઈશું નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે કોઈક માતાના મંદિરે જઈને માતાના દર્શન કરવા જોઈએ. મા લક્ષ્મી, મા જગદંબા, પોતાના કુળદેવી, કોઈ પણ માતાના મંદિરે જઈને દર્શન અવશ્ય કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સ્ત્રીનું અપમાન નથી કરવાનું. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરજો? કન્યા રાશિવાળાએ આજે નાના નાના ધાર્મિક કામોમાં ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે બિલકુલ અજાણ્યા માણસ પર ખોટો ભરોસો નહીં કરવો. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે ચંડી પાઠ વાંચવો જોઈએ, માં લક્ષ્મીની આરાધના કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વાહન ઓવર સ્પીડમાં ચલાવવું નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે સફેદ ગાયની સેવા કરવી જોઈએ અને એમાં પણ જો ગાયે વાછરડાને જન્મ આપ્યો હોય તો તમને વધુ પુણ્ય મળે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ ઇલેક્ટ્રિક સાધનો બગડી જાય તો એને રિપેર કરવાનો પ્રયાસ નહીં કરતા. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે ખાસ આપણા ઘરની વડીલ સ્ત્રીઓની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દૂધ, દહીં, ઘી આવી વસ્તુઓનો બગાડ નહીં કરતા. મકર મકર રાશિવાળાએ આજે શું કરજો? મકર રાશિવાળાએ આજે ભગવાન લક્ષ્મીનારાયણની આરાધના કરવી જોઈએ અથવા તો મા લક્ષ્મીના મંદિરે એક સફેદ કમળ ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈકને તકલીફ થાય એવું કોઈ કામ કરતા નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરજો? કુંભ રાશિવાળાએ આજે શિવજીની આરાધના કરવી જોઈએ, ભગવાનનો દૂધ પાણીથી અભિષેક કરવો જોઈએ અને સફેદ સુગંધિત ફૂલોથી ભગવાન શિવનું પૂજન કરો. શું નથી કરવાનું? મિત્રો, આજે હાડકાને લગતું કોઈ ઓપરેશન હોય તો એ કરાવવું નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે પંચામૃતનો પ્રસાદ માતાના મંદિરે ધરાવવો જોઈએ અથવા પંચામૃતથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દક્ષિણ દિશાની સો કિલોમીટરથી વધુની યાત્રાઓ શરૂ નહીં કરવી. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.